એ છોડવાને પણ આપણે વચમાંથી કટ મારી દેવાનું અને ડાળ ઉપયોગ કરવામાં પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. અને એક આ ડાળખું છે, આની આપણે ઓરિજિનલ કલમ થવાની છે અને આ આપણો દેશી આંબો છે. આ સમયગાળો તમારે કયો પસંદ કરવો? તો મેન તો જૂન. આ રીતે મિત્રો જે છે આપણે કલમ કરવાની હોય છે અને ખાસ તો આવી બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આ તમે જોતા હશો કે ડાળખા લઈને શું કરવાનું છે, તો આ વિડીયો આપણે એકદમ ઇન્ટરેસ્ટેડ બનવાનો છે. મેન વસ્તુ આપણે એ છે કે એકદમ દેશી રીતે કલમ કરવાના છે આંબાની, અને આ જે સમયગાળો છે એ સમયગાળામાં કલમ તમે કેવી રીતે કરી શકો, બીજું કે કલમ કરો તો એ કલમ સક્સેસ કેવી રીતે જાય, એમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, પછી એવી કઈ વસ્તુ કલમ કરવા ટાણે ના કરવી જેના કારણે તમારું જે કલમ કરેલી છે એ સક્સેસફુલ નથી જતી, બધી વસ્તુ આપણે જોશું. અહીંયા આપણે એક દેશી આંબાનો છોડવો વાવેલો છે અને સારું એવું આંબાનું આપણે બી લઈ આવેલા છે, એટલે કે એક ડાળખી છે, આને આપણે કલમ કરવાના છીએ. પણ મહત્વની વસ્તુ શું રહેશે, એકદમ દેશી રીતે કલમ કરશું, દેશી રીતે હું તમને શીખવાડીશ. અને બીજું કે આમાં કોઈ આપણે એવી કોઈ ફેન્સી વસ્તુ ઉપયોગ કરવાના નથી અને સક્સેસફુલ તમે કઈ રીતે કલમ કરી શકો એ આપણે આમાં જાણવાના છીએ. અને બીજી જો વસ્તુની વાત કરીએ તો ખાસ તો એકદમ ડિટેલથી વિડીયો જોજો, એટલે તમને ખબર પડે કે કઈ કઈ વસ્તુ આપણે કલમ કરવામાં ધ્યાન રાખવું અને કઈ વસ્તુ ના થાય જેથી કરી અને કલમ ના બગડે. તો હવે તમે અહીંયા આપણો એક આંબો જોઈ શકો છો, આપણે થોડું ક્લિયર કરેલું છે. અને મેન વસ્તુ આમાં જોશે શું એની વાત કરીએ તો એક તો આપણે પ્લાસ્ટિકની પટ્ટી જોશે, બીજું કે તમારે જે આંબાની કલમ કરવાની હોય એના આપણે ડાળખા લઈ લેવાના છે. આપણે ચાર પાંચ ડાળખા લઈ લીધા છે અને એમાં પણ ઘણી વસ્તુનું ધ્યાન રાખવાનું છે જેની આપણે ડિટેલમાં આગળ વાત કરશું. તો હવે આપણે કેમેરામેનને કહીએ કે નજીક આવી જાય અને આ જે છોડવો છે આ લગભગ વીસથી પચીસ દિવસનો છોડવો છે, આના ઉપર આપણે કલમ કરવાના છે. તો હવે સૌથી પહેલાં મિત્રો આપણે કલમ કરવામાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું. પહેલાં તો સમયગાળાની આપણે વાત કરીએ. સમયગાળો તમારે કયો પસંદ કરવો? તો મેન તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ટાઈમ હોય એ ટાઈમની અંદર તમારે કલમ કરવાની, જેથી કરી અને સક્સેસ રેટ વધી જાય. એનું કારણ છે કે વરસાદનો ટાઈમ હોય અને જે છોડવો છે એને ગ્રોથ કરવામાં થોડોક પ્રોબ્લેમ ના આવે અને કાયદેસર એ ગ્રોથ કરી શકે. હવે બ્લેડ કેવી લેવાની, યુઝ ના થયેલી હોય, ઉપયોગમાં ના લેવાની હોય એવી બ્લેડ લેવાની, જેથી કરી અને કોઈ ફુંગસવાળા રોગ કે એવું કંઈ ડાળખામાં ના આવે અને કલમ છે તમારી બગડે નહીં. હવે આગળ આપણે પ્રોસેસમાં શું કરવાનું એની આપણે વાત કરીએ તો જે તમારે ડાળખી હોય એ ડાળખીમાં કલમ કરવાની છે, એમાંથી આપણે એક પ્રોપર જે ડાળખી છે એ કાપી લેશું. તો હવે અત્યારે જોઈ શકો છો આપણે વધારે ડાળખી એટલા માટે જ લેવા છીએ અને આમાંથી આપણે એક ડાળનો ઉપયોગ કરશું. અને ડાળ ઉપયોગ કરવામાં પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ડાળ તમારે કેવી ઉપયોગમાં લેવાની. તો પહેલાં તો આપણે જે ડાળ ઉપયોગમાં લેવાના છીએ એને હું કાપીને તમને બતાવું કે તમારે એમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું.
આ રીતે તમારે છે ને એકદમ નિરાતે છે ને એને કાપી લેવાનું. હવે આમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો મેન વસ્તુ જ્યાં તમારે આ કટ લગાવો, એકદમ ઝૂમ કરીને કટ બતાવજો, પ્રોપર નજીક આવીને કટ તમે કરો, એક જ ફેરામાં કટ થઈ જાય બ્લેડથી, જેથી કરી અને વધારે કોઈ ચેકા કે આ તે ના પડે. એ ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું. બીજી વસ્તુનું ધ્યાન એ રાખવાનું કે એવી ડાળખી આપણે પસંદ કરવાની કે જો તમે આમાં કુમળો છો જે છે એ પાંદ નીકળતું હોય, આવા કોઈ જે પાંદ નીકળતું હોય ને એવી વસ્તુ હોય ને એવી ડાળખી તમારે પસંદ કરવાની. અને બીજી વસ્તુ એ કે આપણે જે આ ડાળ પસંદ કરી લીધી છે એમાંથી જે પાંદડા હોય છે એ પાંદડાને આપણે કાપી નાખવાના છે. પાંદડાને કાપવામાં એ ધ્યાન રાખવાનું કે એકદમ નજીકથી નહીં કાપવાના, આ રીતે આપણે દૂર દૂરથી પાંદડા કાપી નાખશું, બરાબર. હું તમને પ્રોપર બધા કટ કરીને બતાવું જેથી કરીને તમે પ્રોપર જોઈ શકો. જો આ રીતનું આપણે છે ને એ ડાળખું એ કમ્પ્લીટ કરી લેવાનું છે, એકદમ પ્રોપર તમને હવે દેખાતું હશે. અને અહીંયાથી પ્રોપર કટ લાગી ગયો છે અને પાંદડા છે એકદમ અહીંથી ઉડાડી નથી દેવાના. આપણે એને મોસ્ટલી કેવું પાંદડું આમ કરીને કાપી નાખી, એ નહીં કરવાનું. આ રીતની થોડી થોડી ગેપ રાખી, જગ્યા રાખી અને પછી આપણે પાંદડા કાપી લેશું. હવે આ આપણું એક કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે બીજું કામ આપણે શું કરવાનું છે, આને આપણે થોડુંક સાઈડમાં જવા દઈએ. જે આંબાની આપણે કલમ કરવાની છે એ આંબામાં જે આપણો છોડવો ઉગેલો છે એ છોડવાને પણ આપણે વચમાંથી કટ મારી દેવાનો. અને એ કટ મારવામાં પણ ખાસ એ જ ધ્યાન રાખવાનું કે એક જ ફેરામાં કટ લાગી જાય. અને મેન તો તમે જે બ્લેડ યુઝ કરતા હો એ બ્લેડ યુઝ થયેલી ના હોવી જોઈએ. હવે આ આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. આપણી પાસે એક આ ડાળખું છે અને એક આ ડાળખું છે. આની આપણે ઓરિજિનલ કલમ થવાની છે અને આ આપણો દેશી આંબો છે. આટલી વસ્તુ તમને સમજાઈ ગઈ. અને આપણે આને અહીંયા જોઈન્ટ કરશું. જોઈન્ટ કરવામાં પણ કેવી રીતે જોઈન્ટ કરવું એની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જે ડાળખું આપણે જે છે એ આની અંદર જોઈન્ટ કરવાનું છે એને આપણે આમ છોલી નાખવાનું છે. અને છોલવામાં એ કેવી રીતે છોલવાનું ખબર, કે આમ અણીવાળું થઈ જવું જોઈએ, બરાબર. આ રીતે આપણે કરી નાખવાનું, બરાબર. ખાસ આમાં ઝીણી ઝીણી વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે, બાકી આપણી જે કલમ કરેલી છે ને એ સક્સેસ નથી જતી. અને આપણે ઘણું બધું આના ઉપર રિસર્ચ કર્યું છે, કઈ રીતે વધારે સક્સેસ આપણે જાય એ ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતનું તમારે જોવાનું છે. અને ખાસ આમાં ક્યાંય હાથ બાથ કે પછી જેટલું બને એટલું ઓછું અડાડવાનું, જેથી કરીને કોઈ ફૂંગી લાગવાના ચાન્સ ના રહીએ. નકર ફૂંગી લાગશે તો એ પ્રોબ્લેમ થઈ જાય અને પછી જે છોડવો છે એ પ્રોપર નથી લાગતો. એટલે આ રીતે તમારે કંઈક વી આકાર જે છે એ અણી બનાવી લેવાની છે, બરાબર. હવે આની આપણે અણી બની ગઈ કમ્પ્લીટ.
હવે આ જે આપણો મેન છોડવો છે એની અંદર આપણે એક કટ મારવાનો છે, પણ એ કટ કેવો કે વી આકારનો કટ લાગશે, એટલે આમાં બે ફાડા થશે. વી આકારનો કટ આપણે ધીરેથી દઈ અને પ્રોપર હું લગાડવાની ટ્રાય કરું કંઈક આ રીતે મારું, એટલે જેથી કરી અને કેમેરામાં પણ પ્રોપર આપણે દેખાય. તો કંઈક આવી રીતે આપણે આરામથી કટ મારી દેવાનો છે, બરાબર. ઓકે, હવે તમે આ અહીંયા જોઈ શકો છો આપણો કટ છે એ કમ્પ્લીટ લાગી ગયો છે. આ બાજુથી કેમેરામેન થોડુંક બતાવો એટલે જેથી કરીને પ્રોપર દેખાય કટ. તો આ રીતનો તમારે કંઈક કટ લગાવી દેવાનો છે, બરાબર. અત્યારે તમને જે આ કટ દેખાઈ રહ્યો છે. હવે આપણે એ કટની અંદર આ જે આપણે બનાવેલી છે ડાળખી એને આપણે અહીંયા ફિટ કરશું, પણ હજી હું થોડુંક આને ઝીણું કરી નાખું એટલે જેથી કરીને પ્રોપર થાય. હજી આમાં પણ એક વસ્તુ આપણે ધ્યાન રાખવી પડે એવી છે, એ હું તમને હવે આગળ બતાવું કે એમાં હવે કઈ કઈ વસ્તુ આપણે ધ્યાન રાખવી જેથી કરી એને કોઈ વધારે ઇસ્યુ ના થાય. અને નીચે કોમેન્ટમાં તમે એ જણાવજો કે ભાઈ આ કલમ આપણે જે કરીએ છીએ એ કલમ સક્સેસ જશે કે કેમ, બરાબર. હા, હવે આ વસ્તુ આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આને આપણે જ્યારે આમાં ફિટિંગ કરીએ ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. હવે હું તમને એ પણ જણાવું કે જ્યારે આપણે આની અંદર ફિટ કરીએ ત્યારે આમાં જેવડી આપણે ચેકો મારેલો હોય જે રીતનો આપણે એ જ ચેકા જેટલી જ આમાં જગ્યા કરવાની, જેથી કરીને ખોટું જે જાળવું છે એમાં કોઈ વધારાની ખાલી જગ્યા ના રહી અને ફૂંગી જવા. ખાસ તો આમાં ફૂંગીનો પ્રોબ્લેમ થતો હોય, જ્યારે કલમ થાય ત્યારે ફૂંગી લાગે અને એના કારણે કલમ છે આપણે નિષ્ફળ જાય છે. હવે આપણે આ રીતે આને અંદર ફિટ કરી દેવાનું છે. હવે ફિટ કરવામાં હું તમને એક વસ્તુ ખાસ તો સમજાવું કે ફિટિંગમાં ઇસ્યુ શું આવે છે. તો જ્યારે તમે ફિટ કરો ને ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતનું તમે જ્યારે ફિટિંગ કરતા હો ને એમાં જે એક સાઈડ ગમે એક સાઈડનો છેડો તમારે જે છે આ એ પ્રોપર માપમાં આવી જવો જોઈએ, બરાબર. બહાર ના રહેવો જોઈએ. એક આ બાજુ તમે પ્રોપર ફિટ કરી દો, ઓલી બાજુ ભલે બહાર રહીએ, અથવા ઓલી બાજુ ફિટ કરી દો તો આ બાજુ બહાર ભલે, એક સાઈડ પ્રોપર ફિટિંગ થઈ જવું જોઈએ. અને જેવડા તમે કટ લગાડ્યા હોય એ કટમાં આમ પ્રોપર આવી જવું જોઈએ, બરાબર. તો આ રીતનું આપણે લગાડી દેવાનું જેથી કરી અને એક સાઈડ આપણી પ્રોપર રહીએ. હવે મેન વસ્તુ કામ આપણું એવું છે પ્લાસ્ટિકનું, અને જે પ્લાસ્ટિક છે એને આપણે પ્રોપર ટાઈટ કરીને વીંટવાનું છે. હવે પ્લાસ્ટિક વીંટવામાં આપણે ખાસ ધ્યાન શું રાખવાનું કે ભાઈ હવા અંદર ના જ આવી જોઈએ, બરાબર. અને બને એટલું ટાઈટ કરવાનું, કંઈ વાંધો નહીં, ટાઈટ થશે તો કંઈ નડશે નહીં. એટલે આ રીતનું આપણે ટાઈટ કરી અને કંઈક હું વીંટી દઉં, બરાબર. એ તમે હવે આમાં જોઈ શકો છો.
ખાસ તો હવે આની અંદર હવા જે જાય છે હવા ના જ આવી જોઈએ અને બંને એટલું વધારે ટાઈટ રાખવાનું, જેથી કરી અને હવાનું પ્રમાણ ઓટોમેટિક અંદર જવાનું બંધ થઈ જશે અને જે તમારા સક્સેસ રેટ છે વધી જશે, બરાબર? આ રીતનું આપણે કંઈક આને વીટું અને હજી આપણે ઉપર જગ્યા વધી છે એટલે એના માટે પણ પ્રોપર આપણે પ્લાસ્ટિક વીટવું પડશે. જોકે આની આના માટે સ્પેસિફિક પ્લાસ્ટિક પણ આવતા હોય છે, પણ આપણે જેમ તમને વાત કરીએ એમ કે ભાઈ દેશી રીતે જ આપણે બનાવવાનું છે, એટલે આપણે કોઈ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા નથી. આ રીતે મિત્રો જે છે આપણે કલમ કરવાની હોય છે અને ખાસ તો આવી બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. પહેલી વસ્તુ એ કે જે તમે ગ્રાફ્ટિંગ કરતા હો એટલે કે કલમ કરો, એનો જે સમયગાળો છે એ સમયગાળો તમારો જૂન, જુલાઈ અને ઓગસ્ટ, આ સમયગાળામાં તમે કલમ કરી શકો. પછી થોડો ઘણો ઉપર નીચે થાય પણ આ સમયગાળો બેસ્ટ. બીજી વસ્તુ એ કે પ્લાસ્ટિકનો યુઝ આપણે કરીએ. બીજું કે એની અંદર બ્લેડ લ્યો અથવા તમે ચાકુ લ્યો કે જે બહુ વધારે યુઝ થયેલું ના હોય, બ્લેડ લ્યો તો નવી નવી જ લેવાની છે અને ચાકુ કે એવું કદાચ તમે યુઝ કરો તો એને પ્રોપર ધોઈ સેનિટાઈઝ કરી અને પછી એનો ઉપયોગ કરવાનો. બીજી કે જે ડાળખી તમારે વાવવાની છે એ ડાળખી થોડીક આમ ઉપર નવા નવા પાંદ આવતા હોય એ ટાઈપની ડાળખી યુઝ કરવાની અને પાન છે એને ઉપર ઉપરથી તમારે કટ મારી દેવાના. અને બીજી વસ્તુ કે જ્યારે તમે ડાળખીને ફિટ કરો ત્યારે એક બાજુ પ્રોપર ફિટ થઈ જાય, બરાબર? અને ત્રીજું કે જે તમે પ્લાસ્ટિક વીંટો છો એને એકદમ ટાઈટ પ્લાસ્ટિક વીંટવાનું, જેથી કરીને હવા ના જાય, એટલે કે ઓક્સિજન અંદર ના જાય અને એ પ્રોપર ગ્રાફ્ટિંગ થઈ જાય. તો આ રીતે કંઈક આપણે ગ્રાફ્ટિંગ કરી શકીએ. અને હજુ પણ આમાં પણ જો કંઈ નવા આઈડિયા હોય તો તમે જરૂરથી જણાવજો, નીચે કોમેન્ટ કરજો. અને હજુ આગળના દિવસોમાં પણ આપણે એર ગ્રાફ્ટિંગ એટલે કે આ જે ડાળખી હોય ડાળખીની અંદર તમે કેવી રીતે જે છે કલમ કરી શકો અને એમાંથી જે પછી પ્રોપર તમે ડાળખી કઈ રીતે વાવી શકો એની પણ આપણે આગળ એક વીડિયો દેવાના છીએ. અને ઘણા બધા હોમ ગાર્ડનિંગ એટલે જે ઘરગથ્થુ કલમો કરતા હોય તો એના માટે અમુક કોકોપીટને એ કેવી રીતે બને એના પણ આપણે વીડિયો આગળ આવવાના છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને અને આપણા જે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એ બધી જગ્યા ઉપર જઈ અને ફોલો પણ કરી લેજો, કારણ કે આવા બધા કન્ટેન્ટ તમને ત્યાં મળતા રહેશે. તો મળશું એક નવા વિડીયોમાં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.